Hello guys, good morning, welcome back to another vlog. So guys, સવાર પડી ગઈ છે આપણી મસ્ત મજાની અને બસ બાળકો સ્કૂલે વહી ગયા છે, પિયુષ શોપ વહી ગયા છે અને આજે છે ભાઈ અમારા બાનું શ્રાદ્ધ. તો શ્રાદ્ધ માટે આપણે ખીર ને રોટલી ને એવું બધું બની ગયું છે. તો સવાર સવારમાં હજી થોડું ઘણું ઘરનું કામેય બાકી છે, પણ સવાર સવારમાં આપણે ગાયને અને કૂતરાને ખીર ને રોટલી ખવડાવીએ. કાગડા તો આપણે ક્યાંય છે નહીં હવે, એટલે બોમ્બે ને એ સાઈડ બહુ કાગડા, સુરત ને બધે છે, પણ અહીંયા આપણે રાજકોટમાં અમારે કાગડા નથી. જો કબૂતર આવ્યા છે, કોઈ બીને ખવડાવી સારું જ કહેવાય, પણ અત્યારે બહાર ગાયને ને કૂતરાને પહેલાં ખવડાવી આવું. જો આ બે પડવારી રોટલી બની ગઈ છે, ખીર છે, બસ જમવાનું તો રેડી થઈ ગયું છે, પણ ઘરનું કામ બાકી છે. તો ફટાફટ પહેલાં બહારના કામ બધા છે ને એ ફટાફટ પતાવી આવું. ઇસ્ત્રીના કપડાં સાથે દેવાના છે, એવા ઘણા બધા કામ છે. શાકભાજી થોડું ઘણું મળી જાય તો લેવાનું છે. તો એવા બધા કામ જલ્દી જલ્દી પતાવી આવું અને પછી આવીને ઘરનું કામ કરીશ. તો ગાઈઝ, આપણે કૂતરાને તો રોટલી ખવડાવી દીધી છે, આવી ગઈ છું ગાયને રોટલી ખવડાવવા માટે. જો કેવું રાખેલું છે અહીંયા ગેટ, એક ડોલ રાખી દીધી હોય, આપણી રોટલી ને એવું બધું હોય ને, હા, એમાં મૂકી દેવાનું. કાંઈ બી વસ્તુ આપણે ગાયને ખવડાવી હોય તો. જો અંદર ગાય છે. તો આ એક સારું એવું છે કે આવી રીતે રાખે છે એટલે ગાય ગાયને ખવડાવવા માટે આવે. થોડુંક દૂર થાય છે, પણ ચાલો, આપણું કામ આજનું પતી ગયું. તો ગાઈઝ, ઘરે પહોંચી ગઈ, પછી આવી અને ઘરનું ક્લિનિંગ જે કાંઈ બી બાકી હતું ને એ કમ્પ્લીટ કરી નાખ્યું અને બસ હવે રોટલી બનાવવાની બાકી છે. બાકી જમવાનું અહીંયા રેડી થઈ ગયું છે અને જો રોટલી બનાવી છે એટલે લોટ રેડી છે. તો પર્વ ખુશી બસ હવે I think 15-20 મિનિટમાં આવી જશે, ત્યાં સુધીમાં રોટલી બનાવીશ, નહીંતર એ આવશે ત્યારે ગરમ બનાવીશ, because ખીર અને શાક બે સવારમાં બની ગયું છે. કોઈ બી એક વસ્તુ તો ગરમ જોઈએ જ ખાવા માટે.
बहुत ही भयंकर वाला वहाँ।
દીદી જમવા બેસી ગઈ છે, પર્વ રોટલી ચોળવે છે અને હું એ રોટલી વણું છું.
શોખ બહુ છે ને આપણે.
પણ પાછું આવું ચાલુ યાર, રોટલી બનાવતા બનાવતા.
બનાવી દઉં. એ જરૂરી છે, બાકીના ગરમી થઈ જાય.
એક્ટિવિટી તો એને ચાલુ જ હોય પર્વભાઈને અમારે, એમને એક જગ્યાએ શાંતિથી ઊભોય ન રહી શકે. તો બહુ સરસ એવી રોટલી ચોળવતા આવડી ગઈ છે મારા દીકરાને.
પણ આ આવું રોટલી તૂટી ગઈ છે એટલે એમ કહેતા હોય.
ગાઈઝ, મારો દીકરો થઈ ગયો છે બહુ હોશિયાર, તો અત્યારે રોટલી ચોળવે છે, કેટલી હેલ્પ કરે મને. અને
રોટલી હું કેમ ચોટે ખબર? એમ કહેવા માંગે કે રિમોટ ખુશી ના દે તો હું નહીં ચોટું.
કાંઈ વાંધો નહીં. પર્વને છે ને એ જાતે કરવા દઈ ને બધી ખુશી હોય ને તો બેન એટલો ઝઘડો થાય ને એવું બધું હોય ને, એટલે એ જમવા બેસી ગઈ અને એકલો કરતો હોય ને આ તો એ પરફેક્ટ કરે અને એને આવડે અને પાછો શોખ વધારે છે ભાઈને, એટલે હું કરવા દઉં. એટલે કાલે ખુશી અડધી રોટલી બનાવી હતી, અડધી પર્વએ કરી હતી કે મમ્મા હવે કાલે કે હું જ બનાવીશ, એટલે મેં એના માટે રાખ્યું છે કે આવે ને ત્યારે ચોળવશે અને હું અહીં બેઠા બેઠા વણી દઉં છું. તો મારે તો વણતાય શીખડાવી છે.
કાલ કેવું કરે, કાલે કેવું કર્યું કે હે ને આ હું આવી છે આવીને રોટલી મૂકી ગઈ બીજી માથે. મેં કીધું રહેવા દે, હું કામ મૂકી? આમ બે હાથ પછી હું ન કાંઈ, એક એક પછી કરતો એમ. આજે બે હાથે બીજી કામ મૂકી દીધી કે મૂકવાની તો હોય જ ને.
એમ નહીં, એમને તે મને અહીંથી દીધી હોય બરાબર, તો હું ક્યાં મૂકું એને?
બળી જાય ને બેટા.
ખીર બનાવી દેવું રોટલી ગરમ થઈ ગયું હોય છે મારી પાસે.
આ બાનું શ્રાદ્ધ છે ને એટલે બનાવી છે. ખુશીબેન અત્યારે બિસ્કિટ નાના છોકરાઓને બધાને આપે છે. સો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. નેક્સ્ટ ડે થઈ ગયો છે, અમારી મોર્નિંગ થઈ ગઈ છે અને ચાલે છે અત્યારે નાસ્તો, ગરમા ગરમ પૂરી વિથ તળેલા મરચાં લાલ અને પાપડ, મરચી,
પુણ્યા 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 પુણ્યા
પૂડિયા વિથ ચા. તો ચાલો બધા નાસ્તો કરવા. સાથે સાથે પેપર વંચાય છે. તમે દેશી પદ્ધતિ અપનાવી રાખી હો પણ છાપું વાંચવાની.
છે ને.
બધા અત્યારે ડિજિટલ વાંચવા માંડ્યા મોબાઈલમાં.
દેહી માણે દેહી જ અપનાવે ને.
ડિજિટલમાં વાંચવું નથી ગમતું છાપું.
<laughs> Direct audio video.
એ ફીલ ન આવે છે, આ છાપું વાંચીને એ ફીલ આવે નહીં. તો ગાઈઝ, બાળકો વહી ગયા છે સ્કૂલે અને થોડું ઘણું ઘરનું કામ પતી ગયું છે. અત્યારે તો હું રોજ જે સાફ સફાઈનું કામ કરું છું એટલે એટલું બધું બ્લોગ શૂટ નથી કરતી. દિવાળી નજીક આવી રહી છે તો ક્લિનિંગ ફટાફટ ત્યાં સુધીમાં પતાવી દઈ. રોજે થોડું થોડું કરું, એકી સાથે ન કરું, એટલે વ્લોગ શૂટ નથી કરતી. થોડી ઘણી ક્લિપ લઈ લઉં છું. તો ચાલો નાસ્તો કરી લઈએ આપણે. વાગી ગયા છે અત્યારે સાંજના 6 અને અમારે જવાનું છે શોપિંગ કરવા માટે. સો ગાઈસ, શોપિંગ કરવા અમે જઈએ છીએ zudio માં. પેન્ટ લેવાના છે, 2-3 ટોપ છે ને એના મેચિંગ. તો હું ને ખુશી બે અત્યારે જાય છીએ. રસોઈ બનાવવાનો ટાઈમ થઈ જશે ને એની પહેલાં આવી જશું.
મમ્મીને લેવો છે.
કોલ્ડ કોફી કુછ ભી
હું કુછ બી પીવી ના હોય મારે.
ના, કોફી જેવડો નથી બેટા. ઓલો ફોન લઈ લે સાથે.
આ એવું કઈ ના હોય, કોફી પીવાની ઉંમર ના હોય. એ એનર્જી ડ્રિંક નથી જે 18+ છે પછી જ પીએ આપણે.
એવું ના હોય.
તો લઈ આવજે ને યાર,
ચા ને કોફી ને એવું ના પીવાય.
લઈ આવજે ને. ગાઈસ, અમે લોકો પછી પહોંચી ગયા છીએ zudio. ઇધર થા સ્ટેપ. હા, આ ટી શર્ટ્સ તો
યસ,
સી this,
અજીબ અજીબ કલર ગમશે.
સી ધીસ, કેવું મસ્ત છે. તને પણ અજીબ અજીબ ગમે હો.
આવું ટી શર્ટ
લઈ લે. કેટલાક લેવા?
વાંધો
આ મને પકડાઈ દીધા કેટલા બધા છે.
કઈ શોપિંગ કરીને ઘરે આવી ગયા છીએ. શાકભાજીની ઘણી બધી શોપિંગ કરવા અમે ગયા હતા અને
ઘણું બધું લઈને આવી ગઈ.
અને અત્યારે મેં જે લિપસ્ટિક લગાવી છે ને, હા, એ લિપસ્ટિક ખુશીએ લીધી છે zudio માંથી. હું બતાવું, ત્રણ લિપસ્ટિક લીધી છે.
તેમ કીધું ને કે મેં લિપસ્ટિક લીધી છે તો ગૌરવ કહે કે મારે કઈ ન લે, તો તે મને કઈ લઈ દીધું લિપસ્ટિક તો.
ત્યાં ત્યાં પણ બીજું તારા લાયક કઈ હતું નહીં, શું લઈ આવું, બરોબર? અને એમાં જેની વસ્તુ લેવી હોય તો જાવું પડે ને.
અને કોલ્ડ કોફી મમ્મા, કોલ્ડ કોફી જોતી હતી, કોલ્ડ કોફી લઈ.
કોલ્ડ કોફી તો હજી પીવા લાયક તું એવડો એજ તો થવા દે.
મમ્મા, મમ્મા, જો એને કોલ્ડ કોફી લઈ દીધી, મારે ઘૂઘરા લેવા હતા તો મને લઈ દીધા નહીં ને.
બહારનું અત્યારે આજ મનાઈ કરી હતી, બહારની કાંઈ વસ્તુ નહીં, ઘરે જે ખાવું હોય એ બનાવી દઈશ.
અમને કે ઘૂઘરા ખાવું ને ઘરે જઈને ઢોકળા બનાવી દઈશ એમ કે.
શોપિંગમાં આ ખુશીએ લિપસ્ટિક લીધી છે ને જે મેં લગાવી છે એ સેટ છે, અને એક મેં આ ટી શર્ટ લીધું છે.
મમ્મા આવડી આવે વચલા
Over size.
Over size.
Over size.
જો ગાઈસ, મમ્મીએ છે ને, મમ્મી આમાંથી આવડી આવે પડી.
એક આ ટી શર્ટ અને એક આ પેન્ટ લીધું છે મેં. પર્વએ કઈ કરી છે?
મેં નથી.
હાલો, કઈક મસ્તીનું જમવાનું બનાવવાનું, બહુ ભૂખ લાગી મમ્મા.
મને ઢોકળા ખાવા. હાલ ઢોકળા બનાવો, ઢોકળા બનાવો.
ઢોકળા નથી બનાવ, હાંડવો બનાવવો છે.
તો દીદી હાથે કાપી આ નથી કરી.
પર્વએ લિપસ્ટિક કરી.
એ નથી આયા.
જે લાઈટ, સૌથી લાઈટ શેડ છે ને એ ત્રણેયમાંથી ઈ વાળો કર્યો બરોબર ટ્રાય કરી.
હા, પર આમ કઈ ખાલી ટ્રાય કરી છે અમે.
આવડા છે.
હા, આ સાઈડ છે ને, આ સાઈડ હે એ પર્વને
બરોબર, એવો બધો ગમી ગયો ને હાથમાં લઈને ફરવા માંડ્યો.
સ્વાદ મસ્ત, ટેસ્ટ મસ્તી નો.
સ્મેલ આવતી હોય.
હા, સ્મેલ.
અને ડાર્ક શેડ છે ને, આ મેં કર્યો છે. હું આવી લિપસ્ટિક બહુ ઓછી લગાવું છું ખાલી.
વચલો શેડ હું કરીશ તો હવે.
હા, છે ખુશી માટે જ.
તું આવડો કરજે,
અને હું તો બસ ખાલી લાઇનર લગાવતી હોય, આવી લિપસ્ટિક લગાવતી નથી.
તું આ કરજે.
ચાલો ગાઈસ, તો હવે રસોઈ બનાવી નાખી.
મમ્મા, આ હું કઈ નહીં.
હાંડવો બનાવવો છે આજે જમવામાં, તો દૂધી, ગાજર,
અને ગાઈઝ,
આદુ, મરચાં, લસણ બધું કટિંગ કરી નાખી. બોલો, ક્યાં હે?
હું તમને વાત કહું, મમ્મા કેવી મસ્ત નહીં જમવાનું બનાવવાનું હોય ને એમાં મને બધી વસ્તુ કહે,
હાલ મેઇન હેલ્પ કરવાનો છે.
એને કરવું એટલું તો
શોપિંગ કરવામાં બધું કહે ભાઈ મને. બોલો. અને પછી એક વસ્તુ સારી છે, વાસણ ગોઠવવું, બધું મૂકી આવે એવું ના કહે, એ તો સારું.
હા, બચને કી કોશિશ મત કરો, એ તો કરવું જ પડશે. ભાઈ, બાળકોને થોડું ઘણું કામ શીખડાવવું જોઈએ. ઘણા બધા એવી કમેન્ટ કરે છે ક્યારેક ક્યારેક કે તમારો પર્વમાં છે ને બહુ બેડ મેનર્સ છે એમ, ખુશી છે ને એ ગુડ મેનર્સ છે એનામાં બધી.
કોણ છે ઈ?
અને પર્વની અમુક હેબિટ એને થોડીક સુધારવાની જરૂર છે એમ કહે છે બધા. પર્વ તો શું કરશું આપણે? તો સુધારવાની તો ખરેખર જરૂરિયાત છે. અને જેમ જેમ મોટો થશે એમ ચેન્જીસ આવશે, કારણ કે હવે તો હું થાકી ગઈ છું બધું.
બરોબર હે.
હવે તો અમે થાકી ગયા છીએ આ ભાઈને સાચવી સાચવીને.
ભોલા ભાલા.
તું તો નાદાન નહીં થા.
હા, બરોબર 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 બરાબર.
વાત સાચી છે કે થોડી ગુડ મેનર શીખડાવવી પડે એમ છે. શીખડાવી જ છીએ અમે, પણ અમારો છોકરો જ એવો છે કે હવે છે ને અમે શાંત થાય તો અમે થાકી જઈએ છીએ.
એમને કોમેન્ટ કરો કે હે ને હું બેડ મેનર છે ને ઈ કોમેન્ટ કરો તમે.
તો ઈ સુધાર.
ઈ સુધારીશ ને?
ઈ સુધારવાની ટ્રાય કરીશ.
એમ નહીં, હા, એમ સુધારીશ ને તો બધા કમેન્ટ કરશે તને.
ટ્રાય કરીશ.
ટ્રાય કરીશ, 100% નહીં.
જો ટ્રાય કરીશ પછી પાકું થાય કે ન થાય મને કઈ ખબર ના હોય પછી.
એને છે ને બધી વસ્તુ ઘરમાં ફેલાવાની ટેવ છે. અમે બહાર ગયા હતા, એ અહીંયા હોમવર્ક કરતો હતો અને આવ્યા ને તો ઘરની અંદર છે ને પગ દેવાની જગ્યા નહોતી, એટલી વસ્તુ એને ફેલાવી લીધી. રમકડા એટલા બધા હતા, પ્લસ બેગમાંથી બધી બુક્સ એ બધી બહાર હતી. એક સોફે પડ્યું, એક આ સોફે પડ્યું, નીચે પડી પડી, એવું બધું ફેલાવી લીધું ને. પ્લસ ક્રાફ્ટ કરતો હતો એ. શીખતા હોય છોકરાઓ, બધું ફેલાઈને એવું થાય તો ઉપાડી લેવાનું એમ. કંઈક શીખે તો બધું બગડવાનું તો છે જ, એવું બધું હોય, પણ એ બધું ઉપાડવું પડે ને એવું કરવું પડે. એને થોડુંક શીખડાવી છે કે તારે મૂકી દેવું, બધું કરવું. પછી ડાયરેક્ટ ભાઈ વહી ગયા રમવા, એમને બધું પડ્યું હતું. મારે એને ખુશીને આવીને ઉપાડતા છે ને અડધી કલાક વહી ગઈ સાફ સફાઈ કરતા. તો એવું બને, પણ હું એને બને ત્યાં સુધી એક્ટિવિટી કરતો હોય ને ત્યાં સુધી એક્ટિવિટી કરવા દઉં.
તો ગાઈઝ, મમ્મી અત્યારે બનાવે છે હાંડવો, હાંડવો.
હાંડવામાં છે ને અત્યારે બધા વેજીટેબલ્સ એડ કરી દીધા છે આપણે.
અને આ જો બધા જો હોમવર્ક તો કરી લે હરખી.
તો ગાઈસ, હાંડવો આપણો વઘારાઈ ગયો છે. બે પેનમાં અડધો અડધો નાખી દીધો છે અને હવે સાવ એટલે સાવ આપણે ધીમા ગેસ ઉપર રાખશું, એને કવર કરી દઈશું.
હું મોટો થઈશ ને તે સક્સેસફુલ ફૂટબોલ પ્લેયર બનીશ.
ક્યાં જવું છે?
થોડી થોડી.
<laughs>